વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
લે, બહુ ગરમી પડે નહીં કે ઊન તો બહુ ગરમી છે.
બહુ ગરમી પડે.
બહુ એટલે રવાતું નહીં. લે કાકા પીઓ.
હા.
ડમુરી
જીભ કાઢે છે છોકરો, જીભ કાઢે છે.
લાડા રા પી પી પીવું બીજું પીવું.
દાદા દાદા.
અમારી ખોડ ખલાસ થઈ ગઈ હતી. ડોહાન કઈ કઈ થાકી મુવાના ડોહાના કે ખોડ લઈ. આ બાઈકો ને બાઈકો કોની હોય આઈ? અમાર ઘેર મહેમાન, અમાર ઘેર કોઈ મહેમાન આવતા નહીં પરાણું મારા લીધે. હું કજિયાળી કહે એટલે તો નહીં આવતા, પણ મહેમાન કોણ આવ્યો જોવા દેજે. આ ડોહો બધાને બોલાય બોલાય કરે ગોમના ભાને. ડોહો
પંખો લાવો, પંખો લાવો, પંખો લાવો.
કોનું કોમ હે ભાઈ? એ કાળિયા ડામર,
હું ડોશી બોલ.
ડોશી કોને કે?
હારું ભાભી,
ડોશી કોને કે તું એમ કે છે?
ભૂલ થઈ જાય મારી.
અને કોના મહેમાન?
એ તો મહેમાન મારા હે જ ચોલ્લો કર.
તે તારા હાથે હોશ કુટાઈ તારી ઠાઠડી બાજુ. તારું ઘર નહીં મુआ તો બિહાર કે હોય મારા આંગણે જો બિહારવાના આવતા હતા તારા મહેમાનના.
અરે ભાભી, પંખો નહીં જોવો તો ખરા.
તે પંખો નહીં તે હવા નાખો અને તો બિહાર. આ તમાર ભા લાઈટ બિલ ભરવા આવે અમાર ઘેર. લો આ પંખો ફાડી મહેમાનને હોય ઠપકાઈ દીધા. ઓમ નેકળો મહેમાનને લઈ જતો ઈવન ઘેર જાઓ મહેમાન ઓય કઈ નહીં આ બેહવાનું. તાર હારું નહીં, ખાટલા અમારા તોડવાના પા.
હારું કશો વાંધો નહીં, લે. હારું પણ ભૂલ થઈ જાય હવે. લે લે લે, મેં આપણા ઘેર છે.
ભૂલ એની થાય હા.
લે લે
અમે ઘેર ના હોઈએ એટલે બિહાર દેવાના હોય કઈ.
લે.
ઈ બાજુ જો બંધ કરવાનું આવા.
હા હારું, હવે નહીં આવીએ, હવે ભૂલ થઈ ગઈ અમારી. હવે બસ, હવે જીબડો ઓછો કરો.
તારા ભૂલ થઈ ગઈ, બીજી ભૂલ થવી ના જોવા.
હા, મહેમાન ફોન લઈ લેજે તમારો. લે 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 મહેમાન.
આ લાજો કે આ નવી નવી મારી ગોદડી પાથરી દીધી આ કોઈ.
હારું હવે ભાઈ, હાર હાર નહીં તમારી હતો.
તમાર બા તમાર માટે નહીં બનાવી ગોદડીઓ. આખા અઢીસો રૂપિયા આલો ગોદડીઓ બનાવવાના મો.
લે બસ, હવે જીબડો ઓછો કરો હવે બાપા.
લે તું બોલવાનું મારી આગળ.
ઓહો, ભૂલ થઈ ગઈ છે મારી.
માર ડોહો મારી આગળ ઊંચું નહીં બોલતો. ઈ મારી ગોદડી હે, જો લઈ જાઓ. ઈ બધું અમારું હે, જો લઈ જાઓ નાતરી. મૂકો.
હારું લ્યો, તમારું હતો નહીં હંગાત જજો.
ખાટલાય નાખતા નહીં મહેમાન પરવન બિહારવા.
લો કાકા, મારી ભૂલ થઈ ગઈ એટલે તમારે ક્યારે નકર પગે ના મેલું તમારી કરતો.
એ કોણ કે
મને આવી ખબર હોય તો પેલા તો હું આવત જ નહીં.
તાણાવરી આઈ ગયા મોટા ઉપર.
બસ હવે જીબડો ઓછો કરો, આવા નિહાળો લાગતો.
તમે મને હારા લગાવશો?
ઓહો,
નહીં હારા લાગતા એટલે કોઈ
જોકા ડોળા જોકાય ને.
તારા દોડા નેચે કરો ને તમે ગોટીઓ રમે ઓમ કાઢીને.
ગોટીઓ રમે ને ગોટીઓ રમે ને બધું રમત છે ને. આ તો નહીં બોલતા એટલે પાદી પછી લગાડી હમન તો.
એટલે વધારે બોલતા નહીં, કહી દઉં નહીં બોલતા એટલે કોઈ આ મારા આંગણે કોઈ બિહારવાના નહીં એટલે બાઈકો બાઈકો લેડા દો. મારા આંગણે ના જોવા.
એ તારે કન કદી પગે ના મેલું. અલે લે, ઉઠાઈ લે. મારા તો મોળો છે, મારો છે. ઉઠ, ઉભા થા.
લઈ લો, લઈ લો તમારો મોચો. એ કાકા ઉભા થાઓ, ઈવન ઘેર જાઓ, ઈવન ઘેર જાઓ અહીંથી.
મોટા ભાઈ ઉભા થા. હેલો,
હું તારા પગ મેલું ને તો તું મને ફટ છે તું ઉભા ગધેડી નો ખેંચે મને તું.
પગ હું આગળ ના મેલ છટકા ખચડીનો
બસ હવે વધારે ના જીવનો હારો.
મને શીખવાડશો વધારના જીવડાનો. આવા તો માર ડોહાન
જો તું જો પંખો હું લાઈન લઈને મેં દઉં, એસી લાઈન કુલર બધું લાઈન મેં દઉં જો.
એસી નખાવો કે એસી નો બાપ નખાવો અમારું.
શરમ કરો, શરમ કરો. થોડો કોઈ પોચ મહેમાન આવ્યો તો જોવો જ લગાર, કોઈની ઇજ્જત ના કરશો.
હું કરો તમાર હું તમાર મહેમાનને હું કરવા જોઉં? મારા ઘેર કોઈ મહેમાન આવે એટલે કોઈ ના જોવે તમાર નેકળો વાયથી
ઘર નવેનું સાથે ઈમન ઈમાં તો પ્લાસ્ટર થતું નહીં કર્યું છે.
તમાર નેકળો ને હું ઠોકતા વાર નહીં લગાવવા.
કજન્યું કજન્યું લોકો
મારી હવે લપ લપ નહીં કરવાનું.
પવાને ન કે જોકા જોકા પેલા મહેમાન હંગાની ઇજ્જત રાખી મારી ચોલ્લો કરવા હતા છોકરાનો.
નેકળો ઓમ નેકળો તમાર આંગણે નેકળો. તે કરો કે ઘરમાં કંકુ નહીં?
કંકુ નહીં, કન્યા નહીં, બધું જ નહીં. તે કાંઈ કોઈ પગે ના મેલા, આવું આવું કરે તો કૂતરો ભાઈ પગે નહીં મેલા. ઓ
અમાર કોઈ પુત્ર ભાને બોલાવા નહીં તમાર જેવા.
હું તારે કોઈ આવે છે? કોઈ આવે છે?
જાજો હજી મને તો લપ ના કરશો રકમ નમ.
રિક્ષામાં કૂતરી અજિયારી તો બાકો અજિયારી જ રહી કે જિંદગી શિખર મળવા પડી પણ હજુ સુધરતી નહીં. પેલા હુના જેવો મારો મહેમાન આવ્યો હતો, કાઢી મેલ્યો. એક એનો પંખો નતો પાર્યો, પંખો નતો પાર્યો, એનો ના પાર્યો તો ક્યાં મોટું લાઇટ બિલ આવી જતું તો બાકી લે પૈસા એના જોતા હતા તો કશો વાંધો નહીં. એનું તો સવારે ઉઠીને હવાના પોણા ઊંધું એના જોવા એના આખો દારો ફેલ જાય, આખો દારો ફેલ જાય. મને તો હોવા મને ખેતરમાં જવા દે ચંપલ પાહો.
હે લીલા પીળા પોદે તમે ફરકા જરે.
પંખા પંખા નવાઈ નહીં
ઓય કન્યા એક્સપ્રેસ,
તું કશું બોલી શકતો જ નહીં લે, તું કશું બોલી શકતો જ નહીં લે.
હું બોલું?
હા, તું કયું ક્યારે કહી શકતો નહીં?
આ નહીં બોલતો.
હું બોલી છી લે, આમ તારો ડોશી સમજાય ભાઈ, સમજાય. ઓવ હું થયું તે હું નહીં થયું એમ કે.
શું થયું આજે પાહુ?
પેલા મારા પોચ મહેમાન આવ્યા હતા છોકરાને ચોલ્લો કરવા, તને કીધું તું ઊભો નહીં રહ્યો અને એ ડોશીએ કાઢી મેલ્યા મારા મહેમાનને મારા બોલી બોલી.
એટલે જોવા નતા આયા?
આવો કજ્યો હોય આમ ના હારો ભયો ભયો આવો કજ્યો ના હારો.
હું તને કહું, હું ધીમ જ જ્ઞાન નહીં બોલતો યાર. કહું હેડ, આજે તો કાળો થઈને કહું તને, આવું ના આવું કરશે તો ભાઈ રાગ નહીં રહે, આપણા બેવાના રાગ નહીં રહે.
પછી તો કહી શકતો નહીં, ગુફાળો વાય કરી નહીં કહી શકતો.
ના ના ફાયદા, આજે તો તોડી નાખું, જરબો લાલ કરી નાખું હેડ.
પેલા મહેમાન ચેવું વિચારી કે મને આવું છે કે દરરોજ દરરોજ આવું થતું છે? તું જ વિચાર, આપણી આબરૂ લઈ જાય કે ના લઈ જાય?
ના ના આજે તો લઈ જાય લઈ જાય, આજે તો એની વાત છે હેડ. કાઢો નહીં કરી નાખતો જરબો બે મેલું બોચીનો હેડ.
આખી એની જિંદગી ચો કાઢી, પોણી કાઢી, ખબર નહીં પડતી કે મહેમાન ચીત બોલાય છે એવું નહીં.
આમ છે બાજુ જોઈ
ખેતરમાં જાઉં છું હું અને કે બે શબ્દો કે ઓ મહેમાન આવી તને તો શાંતિ રાખે થોડી.
મારા હા હા મારા રોજ ઇસ્કારા રોજ ઇસ્કારા મારા રોજ ઇસ્કારા. તને હું એટલા તો જ્ઞાન નહીં બોલાતો, એટલા તો જ્ઞાન નહીં બોલાતો. તને એના મહેમાન આયા હતા કે તમારા ભાઈ ચો જ્યાં ચો જાય નાહી જવું પડે ખેતરમાં. પણ આજે તો કાઠો થઈને બોલવું છે, આજે તો કાઠો થઈને બોલું, ના હોય તો બે ચાર ચોરી દઉં આમ સટાસટ સટાસટ બે ત્રણ ચોરી દઉં. આજ તો કાયો થઈને પાડી જ દઉં હાલત.
બે નહીં, મેં તો બોડાની બોડાની આ તો બોડું હુંદી ફાડ નાખું જો. તાના બોલતા નહીં એટલે કોઈ નહીં, આ તો બોલતા નહીં એટલે માથા ચાડી છે, માથા ચાડી છે. તો જઈ લીધો છે, તો જઈ
હું છે હેની બૂમા બૂમ કરો
કોઈ એ તો બેહો પાવા જીધું.
તો બરાબર. હું હતું બોલો.
કોક બાજુ મહેમાન આયા હતા તે કાઢી મેલ્યા.
એટલે એ કાઢી તમને કીધું એમ બધું?
ઓવ
હું કહેતો તો એમ કહેતો ખાલી.
કે પંખો નતો તે કે પંખો બેહારે ને તે કે ભગવાન કરી ડોશી તમારી.
હા, કરજ કા બાગવાનું કરજ કા? ના ના, આપણા પંખા બાળવાના, લાઇટ બિલ નો ભાવ ભરવા આવવાનો
બરોબર કર્યું. ના ના બરોબર કર્યું, બરોબર કર્યું. તું ત્યાં કાઢે સારું કર્યું હો, સારું કર્યું.
તો બરાબર.
હા કાઢી જ મેળવા પડે ને તાને.
એમ
મારે ક્યાં લાઇટ બિલ ના આવે?
આવત ને તાણ
લાઇટ બિલ આવે જ ને તાનો. હો
તો જો કર્યો ડાઈટ.
એ તો જો ખેતરમાં હો રોટલી બનાવ.
અને તમે ક્યારના જ્યાં હતા ચમ હજુ આયા નતા? આટલી વાર લાગી? જો જ્યાં તા એમ કહેજો, પંચાયતો કરવા.
ના ના ખેતરમાં જતો વાત કરી છે તે.
પેલી ભેંસ બૂમો પાડે, પાણી પાઈ દો.
હા હા જા રોટલો બનાવી દો.
ફટફટ. તમે મને કહેશો રોટલા બનાવવાનું, તાણે હું બનાય?
કશો વાંધો નહીં, બનાવી દે, બનાવી દે રોટલો.
અને અવાજ નીચો રાખવાનો ડોહા, મને કોઈ ઊંચું બોલે ને ગમતું નહીં.
હાર બનાવી દે. અલ્યા યાર તાના મારા તો કેટલા લોચા. આ ડોશી મને શિકાર તાનની પૈણી છે ને તાના મારા તો ઇસ્કારા ચોરીને ફેરા ફરવા બેઠા ને તાના મહારાજે ઊભા કર્યા તે બોડામ પેલો વાટકો મેલે. બોલો મહારાજ કે કાઠું છે તાર? હું કહું આખી જિંદગી માં તો કાઢું છે તાના.
માર નતો પીવો ન મન પાયો રે. આ બેમલાન કીધું નહીં પીવો મારે લે બહુ માપનો પા. જય માતાજી, જય માતાજી. આપા ભાઈબંધો જ છીએ બધા. મેં ના પાડી દીધી લે બેમલા, એક જ પા મારો બહુ થઈ ગયું. બે ભાઈ જવા જવા દ્યો, તમે જવા દો, હું એ જવાનું જ છું. રસ્તો આપણો જ છે. હવ રસ્તો કનો આપણો. અલે
હું છે જીવન કાકા
કોનો છોકરો?
પોપટલાલ નો
પોપટલાલ નો વગાડી ચમતી તો છે.
હોવા.
હમ
જીવન કાકા સાથી મેલ દો, જશો નહીં. આ લાપુર બાબત દેશો નહીં ને
લાપોટ ની માં તો મૂકું.
લાપુ લે મેલો
પોપટલાલ નો છોકરો એટલે સીધો સીધો એટલે સીધો જ હેડ્યું જવા.
તે દેવાન ચો આવે એમાં?
પણ તે મને વગાડ્યું ચમલ્યા.
હું તો વગાડી, તમે વચ્ચે આવો હો ત્યારે જતા હજુ તો ભીટકાવો પાહા. હું હેડે જઉં વચ્ચે, તમે દોઢા દોઢા આવો છો ભીટકાવો પાહા.
કોના વગાડ? ઉભા રહો.
હું માર માને કહી દઉં, મારા બાપાને કહી દઉં, જુઓ તમારે ત્યાં ભીટકાવા નહીં, વચ્ચે આવવા નહીં.
હા
માર માને કહું તો તમારી વાત છે, જુઓ તાન તમે જોઈ લ્યો.
અરે તારી માને હું તારા બાપાને બોલાય લાય, તારા આખું ગોમ બોલાય લાય, તારા જેટલા હોય એટલા બોલાય લાય. હું બેઠો હું બેઠો આપણ કશું ના પર.
ઈવોની ઠાઠડી બાજુ આમી એક નંબર કમ્પ્લીટ ગોઠવીને ગઈ હતી. શીખર કુણે ભોડાડે આ એ કરી નાખ્યું, શીખર કુણે મારે તો બધું વીખી રાખ્યું. ના ના, અમારે આ જ ધંધો કરવાનો. જે દિવસે મને ખબર પડી ગઈ ને આમાંથી લાકડા ખૂન લઈ જાય દે તો એનો વારો પડી જશે, વારો પડી જશે. ના ના તે હે પેલો આ શીખર ચિંટુડા શો રખડવા ભટકવા દ્યો, ખાવા આવવાની એને ખબર નહીં પડતી. ના ના, એનો ડોહો તો કોઈ કહેતો નહીં ભાઈ, હું કઈ કે એટલે કે કજિયા કરે કજિયા. ઈવોની એ ઠાઠડી બાજુ.
માં માં માં
હા ભ્રુ, હું બેરી નહીં.
પેલા જીવન કાકો નહીં, એ મન સાતી જલી પાડી લાફો મેલ્યો એકન.
કે
જીવન કાકો હોય એને મને છાતી જલી લાફો મેલ્યો, મને ભીટકો ના એકન.
દારૂ રહ્યો
ઓ એ દારૂ પીને આયા તા, પા મને કે તું ભીટકો ને કે ઓટી મેલી, હું લે ઓટી મેલું માં.
લાફો મેલ્યો તને એમ કે છે
આ લાફો મેલ્યો ઉજી ગયો.
ચોકણ. હા, એ પીધે દારૂ રહ્યો.
એ રસ્તામાં તો એ ઘેર જતા તા રહ્યા.
એ પોટલી તો અમે પોટલી આજકાલ બહુ મારે, એની પોટલી આજે બધી ઉતારું હું. હેર છે હેરજી, તું હેરજી, મને બતાવજે.
હેડજે માં. હા માં બતાવો હેડજે.
ના ના, ઈ જીવન
માં તો લાકડા છે ભાગી તું તો.
લે, હું ઈના લાકડા જેવા ભાગું જેવા મારા છોકરા અડ્યો ઈ મારા.
હા રસ્તામાં એ બુલેટો ખાતા ખાતા ઘેર પોકે છે આમ.
મેં ના પાડી દીધી, લે બહુ ના પાડે તો એટલો પાયો. બરાબર છે. મેં ના પાડી હતી લે બહુ નહીં પીવું તો હા એટલો પાય. હવે
હેર બતાય મચો. હા
હા એ તું માં રસ્તામાં જ છે તું બુલેટો ખાય.
એય
હા
એમ ઓય ઓય વાડી, આ ઢીચી ઢીચી ચમ મારા છોકરાને માર્યો?
કની બાયડી તું
કની બાયડી એટલે પોપટિયાની બાયડી. મુ મારા છોકરાને હાથ હાથ લગાવ્યો છે એમ કે છે.
વ્યવસ્થિત રે, મોટા માણસ ઉપર હાથ ના ઉપર.
આ આંગળી તોડી નાખે હમણાં, તોડી નાખે. અને આ નાના છોકરા ઉપર હાથ ઉપાડવાનો પોટલી પી પી ને
અરે આ છોકરા મેં તને લાફો માર્યો નો.
ઓ માં સાતી જરી લાફો મેલ્યો તો.
માર્યો ને બહુ પૂછો છે એમ કે છે.
વ્યવસ્થિત રે, વ્યવસ્થિત રે.
વ્યવસ્થિત કોને કે વ્યવસ્થિત?
આ પોપટિયા જ મોટે ચરાઈ.
પોપટે વાળો મેલ લાફો મેલ, મેલ તું તાર મેલ, મેલ તું તાર મેલ મેલ. અરે પોટલીઓ પી પી ને પોટલીઓ બધી છોકરાને મારો.
અરે એ
એટલે આ તો પેલા જીવન. હા,
આ
તારું જીવન ટૂંકું કરી નાખે. હું તને કોને બોલાવે પંચાયત કરવા એમ કે છે?
પણ આવી રીતે આ પૈસા આ રીતે મરાય, આ રીતે મરાય, આ રીતે.
અરે ભાઈ મારી વાત વાપર.
એટલે એને ના મરાય, એને ના મરાય. લે તારા, લે તાણા લે તાણા, બોલ હવે બોલ,
અરે ઓય એ
પણ પણ ડોશી
લે તાણા બોલ.
બાયરે, ઓ
ઝાપકા ઝાપ, મારો શું વાક છે?
તને કોઈ બોલાવ પંચાયત?
બાયરે, બન.
બંધ થા તમે, બંધ થા. તને કોઈ બોલાવ પંચાયત કરવા? લે એને ના મારું, તને મારું. આ આ પી પીન પોટલી પી
માવો ના
આ
પીન ઝેચી ના આવો.
અલ્યા એ
કજિયારી બસ બસ બધા કજિયા કર કર.
કોને કે કચિયારી? કોને કે કચિયારી?
ઓલે ભાઈ,
હે, કોને કે
પણ
ઓય અલ્યા ઓય અલ્યા ભાઈ,
કચિયારી? નેકડો હોયથી નેકડો, નકર ધોઈ નાખે.
આ ડોશી મોનો એવું લાગતી નહીં.
જપોલ્યા પોપટિયાની વહુ જપ
મારો
એ પોટલી બંધ થા, બંધ
તું.
પોપટિયાને બોલાવવો પડશે,
થા.
અલ્યા એ ઠુવા ના ગાલજો
ઊભો રહે છે તું તો હોયથી.
મારો પોપટને બોલાવવો પડશે.
લે.
સર માર માર, મારા છોકરાને હાથ લગાવ, માર.
એ અલ્યા મારી નાખશો લે.
અલે ડોશા,
અલ્યા એ
કોને બોલાય? અલા ઈને ઈને ચમ મારો ઈને?
બાપા, અલ્યા એ જપોલ્યા જપોલ્યા, ઉલેવા ઓમ કરો છો
તને કજ્જા કરાવી છે, તને ખબર નહીં પડતી? કોકનો હમણાં કોકનો ધની મરી જશે હમણાં. તાના
હો મારી જા તો ઠાકડી બાંધશે એની, ભલે મારી જાતો.
બાપા.
એ ઓછો ડાવતો હોય તો
ના ના,
અલ્યા મને,
ના ના
મારા છોકરાને માર્યો ને.
માર ખાવ હારો લાગે ભાઈ, હું કંટા
અલ્યા ભાઈ, મેં તારા છોકરાને ખાલી
તમને કોને બોલાવ્યા હોય?
તું જાજે લેવા કે કાઢ્યો ઓછો ડહતો હોય તો ઓછો
એમ જ કીધું.
લઈ જા, મેં લે ના ફૂલા
ડહતો
મેં.
આવા ને આવા ગોમમાં કેટલા.
એના ઘેર
હા પોટલી
ફૂલા પેલા નેરિયા થઈને લઈ જજે ફૂલા.
ને વાળી, તમને કોને બોલાવી છે?
અલ્યા મારો એક એક કુની
એ મારા છોકરાને હાથ લગાવતા નહીં, લગાવતા નહીં.
હું નતો લ્યા નતો
એ મારા છોકરામાં ઊંચો અવાજ નહીં.
પકનાય, પણ મને કીધી હોય તો આ કજ્જો લોબો થાય. અરે કબૂતર એકી કુને લોબો કરી નાખે.
એ કોને કોની મેલવી મારા છોકરાને?
કોઈ ના નહીં, ના ના કોઈ ના નહીં.
તમારે બોલાયો કોને?
પણ બાપા તમે નતા ગયા
તમને પેલા ફૂલિયા કીધું ને, તમને ફૂલિયા કીધું ને, ફૂલિયા ફૂલિયાનો વારો.
પણ એ કોકનો
બાપા એ.
જા માં છોરાય, જા છોરાય મહિના તાના માતા ઘર બેરા મંડી છે. અમા અમા માતા ઘર બેરા મંડી છે. અલે ડોશા, અલ્યા આ ડોશીના ના છોકરાને હું કેવું લે, ફૂલ્યાન પાછો વરગાર છે. તમને ગમ્યું? તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તો અગર હું ફૂલાન છોરાઈને આવું છું, મારા તો વીસ વર્ષનો લોચો છે. વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.